અમૂલ ડેરીમાં ભાજપનો ભગવો લહેરાયો, અગિયાર બેઠકો ફાળે આવી, બે બેઠકો પર કોંગ્રેસની જીત. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે. વ્યક્તિગત સહિત ભાજપના ફાળે અગિયાર બેઠક આવી છે. અમૂલમાં કોંગ્રેસના બે ઉમેદવારોનો વિજય થયો છે. આણંદ બેઠકમાં ભાજપના કાંતિ સોઢા પરમારની જીત થઈ છે. અમૂલના વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમારની જીત થઈ છે. વ્યક્તિગત બેઠક પર ભાજપના વિજય પટેલની જીત થઈ છે. બોરસદ બેઠક પર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારની જીત થઈ છે. બોરસદ બેઠક પર ભાજપના ગુલાબસિંહ પઢિયારની હાર થઈ છે. પેટલાદ બેઠકમાં ભાજપના બીનાબેન પટેલ જીત્યા છે. ખંભાત બેઠકમાં ભાજપના રાજેન્દ્રસિંહ પરમાર જીત્યા છે. કપડવંજ બેઠકથી કોંગ્રેસના ભૂરા સોલંકીની જીત થઈ છે, જ્યારે અપક્ષ લડેલા કેસરીસિંહ સોલંકીની હાર થઈ છે. અમૂલ ડેરીની ચૂંટણીમાં કપડવંજ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારની જીત થઈ છે. કોંગ્રેસના બે ઉમેદવારો જીત્યા છે, જ્યારે ભાજપના દસ ઉમેદવારોની જીત થઈ છે. આ ઉપરાંત વ્યક્તિગત એક બેઠક પર પણ ભાજપનો વિજય થયો છે. અમૂલ ડેરીમાં ભાજપનું કુલ સંખ્યાબળ અગિયાર થયું છે. રિપોર્ટર જયકિશન પરમાર, આણંદ.
વિજય થયો છે અને આગળ પશુપાલકના વિનયમાં અમે બધું પશુપાલક માટે બધું કરી શકીશું. એ લોકો મહિલાઓ માટે એમની આર્થિક સમસ્યા હશે બધી દૂર કરીશું.
કેટલા મત મળ્યા?
ત્યાંસી મળ્યા.
અને સામે જે એમને મળ્યા છે એમને કેટલા?
ત્યાં સામેવાળાને પાંચ મળ્યા છે.
જે આણંદ બ્લોકમાંથી તમારો વિજય થયો, કેટલા મતેથી થયો અને શું લાગણી?
આણંદ ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અમૂલની ચૂંટણીમાં આણંદ વિભાગની અંદર એકસો નવ મતનું મતદાન થયું હતું. એની અંદર તે આજે મને મારા પશુપાલકો, ખેડૂત મિત્રો, દૂધ મંડળીના ચેરમેનો ને જેમણે મતદાન હતું એમણે સેવન્ટી નાઇન લોકોએ મને સમર્થન કર્યું. એક મત કેન્સલ થયો એટલે એંસી લોકોએ મને જે સમર્થન કર્યું એ બદલ સૌપ્રથમ તો એ મારા પશુપાલકોનો હું ખૂબ ખૂબ આભાર છું.
કાંતિભાઈ, પશુપાલકોના હિતમાં શું કામ કરશે?
પશુપાલકોના હિતમાં જોઈએ તો સૌ પ્રથમવાર અઢી વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ અઢી વર્ષ માટે અમૂલ ડેરીની અંદર આવ્યું. અગાઉ પણ અમે જાહેર તમારા મીડિયાના મારફતે કહ્યું હતું કે અઢી વર્ષના શાસનમાં જે અગાઉનું શાસન હતું એના કરતાં અમે ડબલ નફો ભાવફેર આપવાનો પ્રયત્ન કર્યો. સભાસદોને ખૂબ ફેસિલિટી આપી. એના કારણે આણંદ જિલ્લો, ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાના તમામ બારસો દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, સભાસદો અને જે પશુપાલન કરતા ગરીબ ભાઈઓ છે એ બધા જ ને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબની જે સૂચના અને એમની જે નીતિ છે, એમની જે નેમ છે કે સહકારથી સમૃદ્ધિ જેમ આખા દેશની અંદર લઈ જવી, એમ એમણે સૌ પ્રથમ પહેલીવાર સ્વરાજ મળ્યા પછીથી દેશની અંદર સહકારિતા ખાતું ઊભું કર્યું અને આપણા રાજકારણના ચાણક્ય, ગૃહમંત્રી એવા આપણા ગુજરાતના પનોતા પુત્ર અમિત શાહ સાહેબને કામ સોંપવામાં આવ્યું. એમની દીર્ઘદ્રષ્ટિ અને મોદી સાહેબની જે સૂચનાઓ, એના કારણે સહકારથી સમૃદ્ધિની લઈને આખા દેશમાં જે ચાલ્યું, અઢી વર્ષ પણ અહીંયા જે શાસન ચાલ્યું એમાં પણ એમનો સહયોગ રહ્યો. અને આણંદ ગુજરાત પ્રદેશના માન્ય પ્રમુખ અમારા સંગઠનના સી આર પાટીલ સાહેબ કે જેમણે એકસો ને છપ્પન સીટો જીતવાનો જેણે બ્રેક રેકોર્ડ તોડ્યો, એમની જે પુણેથી અમૂલ ડેરીની ચૂંટણી યોજાઈ એની અંદર તમે જુઓ કે શરૂઆતમાં ફોર્મ ભરતાની સાથે જ ચાર બેઠકો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ. આજે આણંદ જિલ્લામાંથી આ ચાર બેઠકોમાંથી આજે ત્રણ બેઠકો ભારતીય જનતા પાર્ટીને ફાળે ગઈ છે. વ્યક્તિગત સભાસદમાં વર્ષોથી જે જીતતા હતા એ પણ આજે ભારતીય જનતા પાર્ટીની આજે બેઠક થઈ છે. એમ આણંદ જિલ્લાની પાંચ સીટોમાંથી પાંચ સીટોમાંથી ચારે ચાર સીટો ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી છે. ચાર સીટો ખેડા જિલ્લાની એ બિનહરીફ થઈ છે. જ્યારે હજુ ચાર ને ચાર આઠ અને ચાર બાર બાકી રહી છે, ત્યારે એની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો નરેન્દ્ર મોદી સાહેબના કારણે, માનનીય વડાપ્રધાન સાહેબના કારણે એમનું જે વિઝન છે કે સહકારથી સમૃદ્ધિ લઈને ખેડૂતોની આવક ડબલ કરવી અને જે વિદેશીની તાકાત જે અમેરિકા જેવા દેશોની અંદર પણ એવા જે ખેડૂતના માટે, પશુપાલકના માટે, માછીમારોના માટે જે ઝૂક્યા નહીં, એના કારણે આજે દેશ આજે ગૌરવ અનુભવી રહ્યો છે. ત્યારે સહકારથી સમૃદ્ધિ લઈને જ્યારે ખેડૂતોની, પશુપાલકોની ડબલ આવક કરવાની જ્યારે મોદી સાહેબનું વિઝન છે, ત્યારે આ તમે જુઓ કે સ્વરાજ મળ્યા પછી પહેલી વાર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી પસંદ કરાયેલા ઉમેદવારો અમૂલ ડેરીની અંદર ચૂંટણી લડ્યા અને તમામે તમામ સંપૂર્ણ બહુમતીની સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો, એની આજે ખુશી છે. અને ચોક્કસ આ ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ અમારા ખેડૂતો, પશુપાલક, આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના તમામ અમારા પશુપાલક મિત્રોને આથી પણ વધારે લાભ આપી અને મોદી સાહેબની વિચારધારા પ્રમાણે એમની ડબલ આવક કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આજે વિજય થયો છે, શું કહેશો? કેટલા વોટ મળ્યા?
ખાસ કરીને બોરસદ અને આંકલાવના જે મતદારો હતા એને મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને મને જીતાડ્યો છે. સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ અથાગ પ્રયત્નો કર્યા અને વીરપુરની જમીનમાં જે પૈસા લૂંટ્યા હતા એ પૈસાનો દુરુપયોગ કરી મારી સામે ખૂબ ઉપયોગ કર્યો, તેમ છતાં કાંઠાગાળાના લોકોએ ભારે બહુમતીથી મને જીતાડ્યો છે. એ બદલ આપ સૌનો હું મતદારનો ખૂબ હૃદયથી આભાર માનું છું.
રાજુભાઈ, તમને કેટલા મત મળ્યા?
મને બાવન મત મળ્યા અને મારો ઉમેદવારી તરીકે મને આજે મારા વિસ્તારના લોકોએ મને જીતાડ્યો છે પાંચ છઠ્ઠી વખત.
એને વિરોધ પક્ષના જે તમારી સામે હતા એમને કેટલા મત મળ્યા?
વિરોધ પક્ષના જે હોય એમને ચાળીસ મત મળ્યા, મને બાવન મત મળ્યા.
બાર મતે તમે જીત્યા.
હા, ઓકે, ચાલો, thank you.